મિત્રો અને સબસ્ક્રાઈબ. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, પહેલો દિવસ છે શ્રાવણ માસનો, અને હું તમને દર્શન કરાવું ભગવાન શ્રી ભોળાનાથ રામનાથ મહાદેવના. આપ જે દર્શન કરી રહ્યા છો રામનાથ મહાદેવનું શિવલિંગ છે અને આપ જોઈ રહ્યા છો રામનાથ મહાદેવ. આ રામનાથ મહાદેવ વડિયાથી રાજકોટ તરફના ગોંડલ તરફના માર્ગ ઉપર આવેલું છે અને બહુ વર્ષો જૂનું પુરાણું મંદિર છે. ખૂબ સેવા પૂજા થાય છે, મોટું મંદિર છે. લોકો દર્શનાર્થે ખૂબ આવે છે. અહીં માનતા ભોળાનાથના સેવકો પણ ખૂબ આવે છે. તો એ સેવકોની લાગણીથી આ મંદિર સરસ મજાનું ટકી રહ્યું છે. હાલ અહીં રાજેશ ભારતી કરીને સેવા પૂજા કરે છે, તો આપણે એને પણ પૂછીએ કે ભાઈ શ્રાવણ મહિનામાં શું શું તમે આ મંદિર ખાતે નવું નવું હોય છે. દાદા મહાદેવ.
ઓમ નમો નારાયણ મહાદેવ.
દાદા, શ્રાવણ મહિનો આજથી ચાલુ થયો છે, શું દાદાને લાડ લડાવશો?
શિવ મહિમા શ્રાવણ મહિના આખો મહિનો સેવા પૂજા કરી છે અને ભોળાનાથની દીપમાળા દર સોમવારે કરી છે, જન્માષ્ટમી ઉજવી છે અને દરેક ભાવિકોને ભાવપૂર્વક અહીં દર્શન કરવા પધારે છે. વડિયા ગામના આજુબાજુના ગામના અને બહારથી પણ આવે છે. આવી રીતના આયોજન અમે કરી.
દાદા, આરતીમાં કેટલા લોકો હોય આશરે?
આરતીમાં સાંજની આરતીમાં વીસ પચીસ જણા તો હોય જ, અને પછી સોમવારે જરીક ટ્રાફિક વધારે હોય, આખો દિવસ માણસો ચાલુ હોય છે.
હા,
દૂધ ચડાવવા આવે, અભિષેક કરવા આવે, જળ ચડાવવા આવે, હવનું ભાવ પ્રમાણે એમ કે ભાઈ શિવાલયનું મંદિર છે આપણા પાડોશમાં, અંદર પાડોશના અંદર આવે તમામ.
દર્શન કરવા આવતા જ હોય. કઈ કાર્યક્રમ થાય છે અહીં બહાર? ધૂન ભજન બહેનો ગાય છે?
પહેલાં કરતા પણ હમણાં થોડુંક આ વરસાદના કારણે એવું બધું છે, એટલે હમણાં પછી એકાદી ફેરું કરશું આપણે ધૂનને આ કાર્ય.
એવું જ ચાલુ કરજો.
હા.
સરસ મિત્રો, તો ફરી વખત દાદાના દર્શન કરાવી દઉં કે આ રામનાથ મહાદેવ છે અમારા વડિયાના, અને પ્રયાસ કરીશ આખો શ્રાવણ મહિનો અમારા વડિયાના જેટલા ભોળાનાથ છે એ ત્યાં સુધી હું તમને દર્શન કરવા લઈ જઈશ અને ભોળાનાથના દર્શન કરજો. હર હર મહાદેવ હર.
મહાદેવ. જય.